સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમારે જેને
જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કીર્તિ પટેલને ખજૂરભાઈ બેવાનો રિવાજ ચાલતો હતો મિત્રો, અને એમાં દેવાયત ખવડભાઈ હવે ઉતરી ગયા છે મિત્રો મેદાનમાં મિત્રો. અને તમે જોઈ શકો છો ભાઈ શું કહે છે ખજૂરભાઈના વિશે મિત્રો, એ બી તમે પૂરો વિડીયોમાં બનાવી છે મિત્રો. તમને પાછળ આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને હવે ખુલ્લી ચેલેન્જ ચાલતી દીધી છે મિત્રો દેવાયત ખવડને મિત્રો, અને મેદાનમાં ઉતરી ગયા એટલે વાત પતી ગઈ મિત્રો. તમે જોઈ શકો છો ખોટા વિરોધ કરવા માટે મિત્રો. અને તમે જુઓ છો મિત્રો, કીર્તિ પટેલ ખોટા વિરોધ કરતી હોય છે મિત્રો. આપણે કીર્તિ પટેલ વિશે નહીં બોલતા મિત્રો, પણ તમે પૂરો વિડીયો જોજો ભાઈ, આ ભાઈને શું કીધું છે સિંગરને મિત્રો ખજૂરભાઈ વિશે મિત્રો. એટલે તમે વિડીયો શેર કરજો મિત્રો. અને ચલો વધારે વાર ના કરીએ, ત્યાં સુધી આપણે વિડીયો શરૂ કરીશું મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે આવા તમને ન્યૂઝ મળી રહેશે મિત્રો આપણી ચેનલ ઉપર મિત્રો. તો તમે પૂરો પૂરો જોજો મિત્રો. અને શું કહે છે ખજૂરભાઈને મિત્રો, આ ચડાવે છે મિત્રો વિડીયો. તો જુઓ મિત્રો આ વિડીયો, અને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને શેર કરજો મિત્રો જેટલો બને એટલો તમારા ગ્રુપમાં. તો જુઓ ભાઈ શું કહે છે ખજૂરભાઈ વિશે, જુઓ કોમેન્ટ.
સાહેબ, મારે ને તમારા માધ્યમથી ખજૂરને કેવું છે કે અમે તારે હારેસી, જીવવાનું થાય તોય ભલે ને મરવાનું થાય તોય ભલે, તું તારે હારા કામ કરે જા. મારા બાપ, મારો ભોળો નાથ તારી હારે છે. ગરીબ માટે જેને કંઈક કર્યું છે સાહેબ, જેના માથે નળિયા નો હોય, વભારા માથે પાણી પડતા હોય ચોમાહાના, એના ઘરે જઈ જઈ અને મકાન બનાવ્યા. પૈસાની વાત નથી કરતો, ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે, બનતા હોય, પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને. તો હજી કહું છું કે આપણે આજ એનો સાથ નહીં આપી તો ખજૂર શહીદ થઈ જાય પછી આપણે ભેળા હાલશું? આવો હારો માણસ દુનિયામાંથી વિયો જાય પછી હાલશું? એ વિચાર તમારે કરવાનો છે. તમે સમજદાર છો. ઘણા મને કહેતા કે તમારે ન બોલાય, તમે આવું કઈ ન બોલતા, એ ખજૂરભાઈનો વિષય છે. પણ સત્યની ભેળો ન ઉભો રહો તો હું મોટો ખદડો ગણાવું.